આ ભલે ઘરે કર્યું હાલવાનું કે ભાગ કે બીજના ઘરે લઈ જાજો તો ખબર પડે કે ભાગ મળ્યો, પણ આપણે ઘરે પહોંચાડવાની થાતી નથી કર્યું.
લઈ જાજો. વેચી નાખતા વતે.
વસે ને વસે બજારમાં વેચીને ભાડું કરીને નાસ્તો કરશે ને મજા કરતા જાશે.
ઓલું ઓલું મંતુલિયન ખાતા.
આ મરચુરિયન ખાશે, મરચુરિયન બરાબર ને? હા, રેડી.
એ તું તા જગા, તું તો યારો કાકો બહુ ખરાબ હે.
જો અલા પાછો વાર ખેતરમાં નાપે આઈએ.
એ કાકો આવેરા. એ તું તા પગ ભાગી લાગશે તારા.
એટલે હમણાં આવતો રે.
એ તરબૂચ પેલું તરબૂચ.
જો ઈ ના ખવાય.
આ તરબૂચ પેલું.
બારે ને કર, બારે ને કર આજ.
આ તરબૂચ પેલું.
આ જાતી આયો જાતી.
તું પણ આ નથી આવ્યો.
હું તો કોણ આયો?
બારે ના કર, બાર ના કર.
એ તરબૂચ પેલું.
ક્યું પડો અંદર?
શું થયું કાકા?
અલા પણ મિલ.
ખાવું છે પણ
મેલી દે, મેલી દે, મેલી દે, મેલી દે કહું હું તો.
અલા ભાઈ કાકા, એ છોકરું
એ જગા,
હું કોઈ અંદર નથી પડવા દેતો, કોઈ માણસનો પગ થવા દેતો નથી.
છે, જવા દો, જવા દો.
ભોંડરી ચાર ફેરા મારીને જતી રે મારા કને આટા.
સાચી વાત, સાચી વાત, પણ આ તો છોકરું હતું, જવા દેવાય.
છોકરો મને પૂછાવા રજા વગર અંદર ખેતર મને દાખલ
એ છોકરા પાણી લાય.
એ
અલા પાણી પીવડાય,
થવાનો.
જગા, કામ
પાણી
આ મારું આખું ખેતર
થઈ ગયું.
પીવડાય, ઊભો થાય.
ખોદી જાય. બધા તરબૂચ વાયા હે તો તમારા હાથું નથી વાયા. આ 500 રૂપિયાનો 5 કિલો આવે છે.
પણ તમે આને એક જ ધોલે બે ભાન થઈ ગયું આ તો. હા, પાણી લાવો, પાણી લાવો.
કારંગો તોડો એમ વગર પૂછે કોઈ ગામનો અંદર નથી દાખલ થઈ શકતો.
એ પાણી, પાણી,
એ જગા,
અને માયલે મકા આવીને એમ ને એમ આવીને આયા ક્યાંથી તમે બધાય?
પાણી પીવડાય.
લે તું તો લે.
એક જ એ આમ તા કામ. આ કાકો ચેવું હશે, એક જ ધોલે બે ભાન કરી નાખે.
લે ભાન કર લે.
મને દાદી ડોલ મળી.
ઊભો થા, કોઈના ખેતરમાં વગર પૂછ્યા પહી ગયા, ટાંટિયા ભગાઈને પડ્યો હશે. આ આપણે નિવેદ કરવા માતાજીનું આયા હતા.
તું તા હું તને ના પાડતો તો.
મારા લુગડા બગડે મને.
ઈ લુગડા તો ઘરે જઈને ધોઈ નાખશે. ઈ તો સારું કે એક ધોલે બે ભાન કર્યો, ટાંટિયા હાજર હશે એટલું સારું, નહીં કે ઘરે ના પોકવા દે પૂરા.
જગા, ઈ તો દાંતીડું નતું નકે બૂચી વાઢી લો તું તાની તો
ઓટીએ વાઢી નાખે. સાચી વાત.
નીકળી જાઓ, બહાર નીકળી જાઓ અહીંયાથી, બહાર નીકળી જાઓ, જતા નથી.
જબર ખરાબ હે.
હા કાકા, ઉભા રહો, ઉભા રહો, હું તમારી એક વાત કહું.
ત્યાંથી ના નીકળો, મારે નથી કોઈ ના સાંભળવું.
પણ આભરો તો ખરી.
નીકળો બારે.
છોકરાને ખાવું છે તો હાલો થોડું,
જોતા એને.
મારા ખાવું છે પણ
થોડુંક હાલો, તમારે જે થાય.
100 રૂપિયાના મેં બે કીધું તું એને કે જુઓ તો બે આલી છે, એના બદલે ચાર માગે.
હા હા, ચાર ના આવે, બે જ આવે.
આ 500 રૂપિયાનું એક.
મને ધોલતી મળી.
બારે ને કર કહું છું, ભમાવી નાખીશ.
ઈ તો ભલે મારી વાંધો નહીં. આને તમે આમાં
માય કાંગલી મૈલી માં આવીને પડી છે.
હા જો કાપી નાખશે. આ ગામડા વાળા, સિટી વાળા નથી.
મારા લુગડા બગડે.
ખાડો કરીને ભોમાં દાટી નાખશે, તને ખબર નથી પડતી?
લાય 100 રૂપિયા બે આલી.
લો લો, હવે ફોના બે હાલ તો ચાલશે.
પણ તોતા નંદાહણ નહીં તમારું.
ફોના બે ચાલે, ફોના બે ચાલશે, તમ તાર ફોના બે ચાલશે.
આ બધાને બધાને બધા બાર બાર કાઢ, બાર કાઢ બધાને,
મારે ખાવું છે.
તમે રહો અહીં, તમે અહીંયા ઉભા રહો.
બહાર જતા રહો બધા.
એ તો નીકળી ગયા, હું લઈને જતો રહું. તમે એ તો હું હાલું હાલું.
લાય 100 રૂપિયા. આમ જો આ કારેંગો તમને એવું લાગે કે આ 500 ના 5 કિલો જ આવે છે.
ઓહો ઓહો હો, આ તો રાતો શું?
તોતા તો વાર.
હા, આ તમે જેમ તેમ ધારો હો.
ઓહો, આ તો જબર પાકું.
આ તમારા હારા સિટીના આ તો ભોંટ થયો ભોંટ. આખો નાખો કારેંગો છે ને આમ જો ને તમે વેતરીને
ઓ ભૈયા, આમ કાકા મેં જબર.
લાવો
હા,
100 રૂપિયા લાવો.
એ માર મીઠું હે હો.
બેઠા વગરના પૈસા એના હે.
આને લઈ જવાય
આ તો મીઠું હે તરબૂચ કાઢે કો.
500 રૂપિયાનો 5 કિલો આવે.
આ તો જબર બેઠું યો.
મીઠું લાગ્યું મારા ભાઈને દુછાણો મારો ફેંકેલો.
અરે ઠેકો માર, એને ઠેકો માર.
તમારા તોતરાને સડી ના જાય.
હવે
બીજો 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 આજો.
બધા મીઠા, બધા તરબૂચ છે હો.
ઓહો હો હો, એ એ આને પકડ, આને પકડ તું.
તમે ખાઈને બારે રવાના થઈ જાઓ. લાવો 100 રૂપિયા, 100 રૂપિયા લાવો.
હા બી હાલ જ.
તો તા 100 રૂપિયા આલી દીજો.
અને વસી ચાય ફરતા નહીં ખેતરની અંદર.
મને
ધરે ધરે રહ્યા.
આ તાકે ઢોલ માલીન મને માતા મજા આવી હતી મને ખાવાની.
હમ હમ
આ બધું દુકેલી દાંત.
હે તોલ પણ આપણે વસૂલ કરી નાખી કા આનું.
ઓવે લાય 100 રૂપિયા લાય, 100 રૂપિયા લાય અને નેકરો બારે.
100 રૂપિયા દઈ દે ને ભાઈ તું.
એને શું, એને મારા ગોજામાં કાંઈ નથી. આ તો નાડું હે. હા બસ હાલો નેકરો બારે નેકરો.
હા તોતરા હો તો તે શેલીને હાઠામાં તોડાયા, એનું નામ હતું બાંકો, તોય હાઠો હાલો હાવે હાવ વાંકો. હવે આ કાકે બે ઢેસણ ઉપર ફોડીને હો આઈ દીધા, એક હાઠાના હો અને આ બે તરબૂચના હો.
બહે
આ ત્યાં 500માં 500 આવે છે.
બસ એમાં હુઈ ગયા.
જગા તું તન લઈને ના,
આલે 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 માલ દવાખાને દાવું પડતે. મને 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 ધોલી માલી દાંત દુકેલી માલી.
જાવું તો પડશે ને, હુજી ગયો ને. હા તારા એમ છે વાત, આ તો તાર ગામડિયા.
પણ તું તા કઈ નંદાહણ નહીં.
એ તમે હવે ખાઈ રહ્યા? તમારે કેટલી વાર હે હવે ખાઈ રહ્યા?
હવે જાય રા,
ઉપાડો ડબુડા.
હવે જાય રા, જાય રા, જાય.
એ હું વેણી લિસ્ટ કરીએ, મારે બધી વેણી.
ખેતર વાળો તો જબર ખરાબ હતો, એક જ ટોલે તો ચકરી ખવડાવી દીધી મારે બેટે.
વાત સાચી હો જગા.
હે હા હા
હે જગા, ઓલા કાકો કોણ હતા?
મને
100 રૂપિયા આલા તા ને
કિયા ઓએ ઓએ, ઈ તો કાકે જબ્બર કર્યું, અમારી આબરૂ હાસવી કેવાય.
લગાબરું જો હતા.
ભલે કાકે નામ તો એનું હતું ભાઈ બાંકો, અને હાઠોય હાવ હાલે તો આમ કરીને આમ વાંકો, બરાબર, પણ આબરૂ હાચવી.
આહા બાપુ આ ઓએ રૂપિયો નતો.
100 રૂપિયા મિલ દીધા ને, નકે પૈસા તો રૂપિયો નતો અમારા કાંઈ. ઓલા તરબૂચ વાળા ઈ તો કાકે આબરૂ હાચવી ને તરબૂચ વાળા તારા દાંત બત્રી બત્રી મારા રાખી દો.
દાંત પાલી મને હજુ દુકેલી.
ઈ તો તાર દુખશે, હજી તો ટાટિયા ભગાવાના બાકી હતા પણ રહી ગયો, હું આવ્યો તો.
કાલી માલું.
કારીંગો તો ખાવું પડે, તરબૂચ કરતા મેઠું હતું. હું.
પણ તું તા તો દવાખાને લઈ જશે.